ભૂકંપના આંચકા અનુભવાયા છે. બપોરના સમયે શાપરમાં ભૂકંપના આંચકા. પડવલા ગામ નજીક CCTV કેમેરામાં આ આંચકાઓ કેદ થયા છે. આ પહેલા પણ શાપરમાં ભૂકંપ આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો લોકો ડરી ગયા, ઘરની બહાર નીકળી ગયા. આપ જોઈ રહ્યા છો ધરા ધ્રુજતી હોય એ પ્રકારના દ્રશ્યો સીસીટીવીમાં પણ કેદ થયા છે. પડવલા ગામ નજીક આ CCTV કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે. આપ જોઈ રહ્યા છો બપોરના સમયે શાપરમાં આ ભૂકંપના આંચકા સ્પષ્ટપણે આપ જોઈ રહ્યા છો કે ધરા ધ્રુજતી હોય એ પ્રકારના આપ જોઈ રહ્યા છો. રાજકોટના શાપરના દ્રશ્યો છે. વેરાવળમાં ભૂકંપના આંચકા. આ પહેલા પણ શાપરમાં ભૂકંપ આવેલો છે. ગૌરવ જોડાયા છે. ગૌરવ, કેટલા વાગે ભૂકંપ આવ્યો છે? લોકો ડરી પણ ગયા હતા, શું વિગતો?
જનક, રાજકોટથી 16 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ છે તે નોંધાયું છે ને તે શાપર વેરાવળ નજીક આ કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. અવારનવાર આ વિસ્તારની અંદર આંચકાઓ છે તે આવતા હોવાની વિગતો છે તે સામે આવતી હોય છે, પરંતુ આજે સત્તાવાર રીતે વેબસાઇટ ઉપર પણ જે ભૂકંપ છે તે આવ્યું હોવાની વિગતો છે તે વહીવટી તંત્ર દ્વારા જાહેર છે તે કરવામાં આવી છે. 2.9ની તીવ્રતાનો આ ભૂકંપનો આંચકો હતો અને બપોરે 2:09 જ આ ભૂકંપનો આંચકો છે તે આવ્યું હોવાનું સામે આવ્યું છે. રાજકોટથી 16 કિલોમીટર દૂર અને જે કેન્દ્ર બિંદુ છે કે ત્યાં 8.9 કિલોમીટર જમીનની અંદર આ ભૂકંપ નું કેન્દ્ર બિંદુ હોવાનું સામે આવ્યું છે. હાલ પડવલા વિસ્તારની અંદર પણ ભૂકંપના આંચકા છે તે અનુભવવામાં આવ્યા છે. સાથે સાથે રાજકોટના શહેરી વિસ્તારમાં પણ ક્યાંક સામાન્ય એવા ભૂકંપના આંચકાઓ છે તે અનુભવવામાં આવ્યા છે.
જી
લોકોને એક ડર છે તે જોવા મળ્યો છે. સાથે જ CCTV ફૂટેજની અંદર પણ ભૂકંપનો આંચકો છે તેને કારણે ધ્રુજારી આવતી છે તે જોવા મળી છે. એટલે કે ક્યાંક શાપર અને પડવલા વિસ્તારની અંદર અવારનવાર ભેદી તડાકા જે થતા હતા તેની પાછળ ક્યાંક ભૂકંપ હોવાનું પણ અત્યારે અનુમાન છે તે લગાવવામાં આવી રહ્યું છે.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો રાજકોટના શાપરની અંદર આ ભૂકંપના આંચકા. બપોરના સમયે ભૂકંપનો આંચકો આવે છે. CCTV કેમેરામાં આ આંચકા કેદ થયા છે.